રાજકોટ જિલ્લાના જસદણ ખાતે શિવરાજપુર ગામે એક નજીવી બાબતે થયેલા ઝઘડાએ લોહિયાળ રૂપ ધારણ કર્યું છે. આ ઝઘડામાં ત્યારબાદ છગન ઝાપડિયા કે જેઓ ખાંડા હડમતિયા ગામના રહેવાસી છે, તેમનો સમાધાનના નામે તેમને બોલાવીને તેમની પર હુમલો કરીને જીવ લઈ લેવામાં આવ્યો છે, જેના કારણે સમગ્ર પંથકમાં હવે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે. ગુજરાત સરકારમાં મંત્રી Kunvarji Bavaliaએ હવે પીડિત પરિવારની મુલાકાત પણ લીધી છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. રાજકોટનું જસદણ કે જ્યાં કોળી સમાજના આઘેડની હત્યાને લઈને સમાજમાં ભારે આક્રોશ છે. થોડાક સમય અગાઉ વિંછિયાના ખાંડા હડમતિયા ગામના છગન ઝાપડિયા પર ખૂબ ગંભીર રીતે હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલા પાછળ એક દિવસ પહેલા થયેલી સાવ સામાન્ય બાબતે બોલાચાલીનું કારણ બહાર આવ્યું છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં હુમલાખોરો બેફામ બનીને હુમલો કરતા દેખાઈ રહ્યા છે. આ હુમલામાં છગન ઝાપડિયાના પુત્ર પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેમને વધુ સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. સમગ્ર ઘટનાની જાણ થયા બાદ પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરીને 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જો કે મૃતકના પરિવારજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પરિવારજનોનો આરોપ છે કે આ હત્યામાં જે 5 નહીં પરંતુ 15થી 20 લોકો સામેલ હતા. આ સમાચાર મળતા જસદણ અને વિંછિયા પંથકના કોળી સમાજના આગેવાનોમાં રોષ ફાટી નીકળ્યો હતો. પૂર્વ ધારાસભ્ય ભોળાભાઈ ગોહિલ સહિતના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં જસદણ સરકારી હોસ્પિટલ ખાતે એકઠા થઈ ગયા હતા. ત્યારબાદ જસદણના ધારાસભ્ય અને ગુજરાત સરકારમાં મંત્રી Kunvarji Bavaliaએ પણ ત્યાં હોસ્પિટલે પહોંચીને પરિવારજનોની મુલાકાત લીધી છે. તો આ સમગ્ર કેસમાં જસદણ પોલીસે અત્યાર સુધીમાં 4થી 5 જે શંકાસ્પદ લોકો છે તેમની ધરપકડ કરી લીધી છે. જો કે હજુ અન્ય આરોપીઓ ફરાર હોવાથી પોલીસની અલગ અલગ ટીમો બનાવીને આ તપાસમાં લાગેલી છે. હોસ્પિટલ ખાતે પોલીસ અને આગેવાનો વચ્ચે બંધ બારણે લાંબી ચર્ચા પણ ચાલી હતી, પરંતુ મામલો હજુ પણ ગરમાયેલો છે. કોઈ પણ અઘટિત ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તો થોડાક સમય અગાઉ બગદાણા આશ્રમના સેવક નવનીત બાલધ્યા પર જે 8 ઈસમો દ્વારા જે હિંસક હુમલો થયો તેના કારણે પણ કોળી સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. અને હવે રાજકોટના વિંછિયા ખાતે આ જે ઘટના બની છે તેના કારણે પણ કોળી સમાજમાં ભારે આક્રોશનો માહોલ છે. પરંતુ આપણે એક વસ્તુ સમજવી પડશે કે આપણી જે અંગત અદાવતો છે, આપણા જે અંગત વિવાદ છે, અંગત ઝઘડા છે, તે મોટા થઈને પછી બે જ્ઞાતિઓ કે જાતિઓ વચ્ચેના ઝઘડા ન બની જાય તેનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. કેમ કે ગ્રામીણ વિસ્તારોમાં અને શહેરોમાં પણ જે સામાજિક સમરસતા હોય છે તે આ અંગત ઝઘડાઓના કારણે ત્યારબાદ તેને ખૂબ મોટા પાયે નુકસાન પહોંચતું હોય છે.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમામને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમામને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.